હા બોલો.
નમસ્કાર સાહેબ, આપને રોકવાનું હુકમ છે સર.
નમસ્તે, બોલો બોલો સાહેબ. કાચ ખોલો નાખો. કઈ ખુશીમાં?
હા સાહેબ, આપ જાઓ છો ને એટલે સર.
હા બતાવો, લેખિતમાં હુકમ બતાવો મને.
આપ સાહેબ બધું ક્યાં બતાવે?
નહીં, હું વકીલ છું, તમે વકીલને રોકવાનો પરિપત્ર હોય તો બતાવો.
નહીં પણ સાહેબ, આપ તો ધારાસભ્ય છે ને આપના સર.
નહીં નહીં, હું અત્યારે એડવોકેટ છું, મારા યુનિફોર્મમાં છું. તમે વકીલને રોકવાનો હુકમ હોય તો બતાવો, નહીં તો પછી હું તમારા વિરુદ્ધ ફરિયાદ કરીશ. તમને હુકમ હશે એ સ્વીકારો. હું એડવોકેટ છું.
આપને સાહેબ ધારાસભ્યના જે પ્રોબ્લેમ ચાલે છે એટલે
નહીં નહીં, હું એડવોકેટ છું, યુનિફોર્મમાં છું, હું અમારા ક્લાયન્ટ માટે જાઉં છું. વકીલને રોકવાનો તમને કોઈ સત્તા હોય તો તમે મને પરિપત્ર બતાવો. હું ધારાસભ્ય છું, હું ગુજરાતનો નાગરિક છું, એ બધું બરાબર છે. આજે હું વકીલ છું,
હા નહીં સાહેબ, એટલે આપને સાહેબ આ રોકવાનું કીધું હતું કે સાહેબ આવે એટલે રોકજો, અમે ઇન્ફોર્મ કરજો.
બરાબર છે, પણ હું એડવોકેટ છું, હું મારા યુનિફોર્મમાં છું. તમ ના ના, મજબૂરી શું કામ છે?
અમારી બી સાહેબ થોડી મજબૂરી છે.
તમે કાયદા પ્રમાણે હાલો ને, કાયદા પ્રમાણે હાલો, મજબૂરી શું કામ?
બસ ઉતારી રાખો વિડીયો ભાઈ.
નહીં નહીં
તો આપ સાહેબ સાઈડમાં લો ભાઈ, થોડી ચર્ચા કરીએ છે.
નહીં, તમે મને પરિપત્ર બતાવો કે એડવોકેટને રોકવાનો તમને સત્તા મળેલી છે. તમારા સાહેબને પૂછી લો કે એ યુનિફોર્મમાં આવ્યા છે, તમે એને પૂછો યુનિફોર્મમાં છે, એડવોકેટ છે, ક્લાયન્ટ માટે, અમારા ક્લાયન્ટ માટે હું જાઉં છું.
હા પૂછી લઈએ સાહેબ, બે મિનિટ. હા પૂછી લઈએ, બે મિનિટ સાહેબ આપશો?
તમારે વકીલને રોકવાની સત્તા હોય તો લેખિત પરિપત્ર મને બતાવો.
બે મિનિટ સાહેબ આપશો? ઉભા રહેશો?
ઈ બે નહીં બે કલાક ઉભા રહીએ.
બે મિનિટ સાહેબ ઉભા રહેશો?
હાલો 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 હાલો, ખોલી રાખો. બોલો સાહેબ. વકીલ છું. પછી નહીં, વકીલ કેવી રીતે પછી? એડવોકેટ ને રોકો છો?
વકીલ વગર કેવી રીતે સુનાવણી થશે ભાઈ? વકીલ વગર કેવી રીતે અંદર એન્ટ્રી થશે
ચૈતરભાઈ નો વકીલ છું. એડવોકેટ ને કેમ રોકો છો?
ભાઈ? વકીલ સાહેબ, વકીલને તો જવા દો. બોલો ભાઈ, વકીલોને કેમ ભાઈ? કોણ છે અહીંયા? વકીલ વગર કેવી રીતે થશે?
વકીલ તો અંદર છે એમના.
કોણ છે? અમારા વકીલ તો જોશે ને.
કોણ છે વકીલ તમારો?
આ ગોપાલભાઈ ઇટાલિયા છે. હા
બીજા કોઈ વકીલને વકીલને મૈયા આપવાના છે?
ના, તો વકીલ નામું એ આપવાના છે. હા, તો વકીલને તો મોકલો અમે.
વકીલને મોકલો.
હા
રોકો છો એડવોકેટ ને કોર્ટમાં આવતા રોકો છો તો કેમ દરવાજો જવા દો? એડવોકેટ ને કેવી રીતે?
તમે જવાના છો?
હા, તો એ જ જવાના.
એમ કોણ જવાનું? એડવોકેટ ને કેમ રોકો છો? તમારી પાસે શું સત્તા છે વકીલને રોકવાની?
તમે આખી કોર્ટને આવી રીતે એન્ટ્રી બંધ કરી દો એટલે કોર્ટને તમે,
તમે કોર્ટ બાદમાં લઈ લીધી, એડવોકેટ ને કોર્ટમાં નહીં જવા દો તમે. એમ નહીં, તમે કાયદાનું માનો છો ભાજપનું? તો આ અદાલતમાં એક મિનિટ, એડવોકેટ ને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
આ તો કાયદો એવું કહે છે સાહેબ.
હે, વકીલને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
તો આ તમે રોકી જ રહ્યા છો ને અમને. અંદર પૂછી લે છે, અંદર પૂછી લે છે.
વકીલને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
અરે એ બાજુ ક્યાં જાઓ છો?
ભાઈ
આ ગેટ ખોલાવડાવો, આ ગેટ ખોલાવડાવો. એ બાજુ ક્યાં જાઓ છો તમે?
એડવોકેટ ને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
આ બાજુ જવા દો બધા અને મીડિયા બધા બધા
એડવોકેટ ને કેમ રોકો છો?
હું વકીલ છું.
મીડિયા મિત્રો આવશે બધા. ભાઈ, ખોલો ખોલો દરવાજો, ખોલો દરવાજો, ખોલો
વકીલને કોર્ટમાં આવતા રોકો છો. વકીલ કોર્ટમાં નહીં જાય.
ખોલો ખોલો.
અરે, હું વકીલ છું.
અરે આઈ રહ્યા વકીલ.
વકીલ કોણ છે એ તમે નક્કી કરશો?
એડવોકેટને કોર્ટમાં આવતા કેમ રોકો છો તમે?
વકીલ કોણ છે એ કોણ નક્કી કરશે?
કોણ નક્કી કરશે?
ભાઈ, ચાલો, મીડિયા મિત્રો બધાને અંદર આવવાનું તમારે બી.
અદાલતની અંદર આવતા વકીલને અદાલતમાં જતા રોકો છો તમે?
ખોલો.
કોર્ટ પાંચમાં લઈ લીધી લાગે સરકારે.
કોર્ટમાં વેચાતી લઈ લીધી.
ખાનગી વાતો બંધ કરો.
એમ નહીં, તમે અદાલતમાં જતા વકીલને રોકી લેશો? તમને એવી સત્તા આપેલી? કોણે સત્તા આપી? એડવોકેટને અદાલતમાં જતા રોકવાની સત્તા કોણે આપી? હું ગમે એનો વકીલ હોઉં, તમારે ક્યાંય કામ છે? હું વકીલ છું, હું અદાલતમાં જવા માંગુ છું. તમે કોણ છો નક્કી કરવા વાળા કે હું કોનો વકીલ છું?
ભાઈ, ગજબનું આ લોકશાહી છે કે કઈ બીજું?
તમે વકીલને કોર્ટમાં નહીં જવા દો.
અમને અંદર જવા દો. તમે તમે અમને ગુચવશો ને, અમને અંદર જવા દો.
એક એટલે વકીલને અદાલતમાં જતા કોણ રોકશે ભાઈ?
હા, હમણાં લઈને આવે.
એટલે તમે નક્કી કરશો કયો વકીલ અદાલતમાં જશે? અરે પણ એ જે હોય, તમે નક્કી કરશો.
તમે વકીલને કેવી રીતે રોકી શકો?
તમે નક્કી કરશો કે કયો વકીલ કોર્ટમાં જશે. તમે નક્કી કરશો, તમે નક્કી કરશો. એમને એટલે વકીલ કોર્ટમાં જાય કે નહીં તમે નક્કી કરો.
ભાઈ, આ કોર્ટના દરવાજા ખોલો. કોર્ટના સાહેબ, કોર્ટના દરવાજા ખોલો. આ દરવાજા ખોલો.
હાલો,
સામાન્ય માણસોને અંદર જવા દો. અંદર બધા મીડિયા મિત્રોને જવા દો અંદર. સામાન્ય લોકોને જવા દો અંદર. ચાલો, બધાને જવા દો અંદર.
અદાલતમાં જતા રોકશો
કોર્ટની અંદર નહીં જવા દો તો કોર્ટ કોઈની છે કે?
અમે પ્રતિનિધિ છે, અમને જવા માટે છૂટ આપો. તમે સાહેબ ખરીદી નહીં લીધી.
હંતાશો નહીં સાહેબ, બાબા જાઓ.
સાહેબ, ખોલો.
તમે અદાલતમાં નહીં જવા દો.
નહીં, તમે ખોલાવો. તમે બંધ કરાવ્યું છે, તમે બંધ કરાવ્યું છે. ખોલાવો, અંદર ખોલાવો અને બધી બધા મીડિયા મિત્રોને અને બધા લોકોને જવા દો.
અને જજ સાહેબ જજ સાહેબને આપો ને પૂછી લઈ, બીજા વકીલને અલાઉ કરતા હોય.
અરે જજ સાહેબને થોડું પૂછવાનું છે.
જજ સાહેબને થોડી ખબર હોય કે કોણ વકીલ છે કોણ નહીં.
કોર્ટ ઓપન અદાલત છે, ઓપન કોર્ટ છે. જજ સાહેબને થોડું પૂછવાનું છે કયો વકીલ આવશે ને કયો નહીં આવે એમ. એટલે જજને પૂછવાનું વકીલે.
કોની જોડે વાત કરો તમે? જજ જોડે વાત કરો છો?
સાહેબ, ખોલાવો, ખોલાવો, પછી ફોન કરો. ગેટ ખોલાવો, ગેટ ખોલાવો. આવો.
એટલે આટલી હદે દાદાગીરી? હા ને, હું બરોબર. આટલી હદે દાદાગીરી ભાજપની સરકારમાં? તમે વકીલને અદાલતની અંદર નહીં જવા દો, પોલીસ સ્ટેશનમાં નહીં આવવા દો, અદાલતમાં નહીં આવવા દો, જવાનું ક્યાં અમારે?
તમે ગેટ ખોલો, હાલો હું જાઉં અંદર, મારે કામ છે.
ભાઈ, કોર્ટનો ગેટ ખોલાવો. કોર્ટ પબ્લિકની છે, ભાજપની નથી.
કોર્ટ તમારી ભાજપની કોર્ટ નથી, જનતાની અદાલત છે.
ભાઈ, જનતાની અદાલત, અદાલતનો ગેટ ખોલાવો. લોકોને જવા દો, લોકોને જવા દો અંદર.
નીનામા સાહેબ, આ નીનામા સાહેબ, આ નીનામા સાહેબ, નીનામા સાહેબ, કાલે પણ અમને ગુચવતા હતા ને આજે પણ આ રોડ ક્લિયર કરાવો, બરાબર છે? હમણાં સૂચના આવે ને પછી સૂચના આવે પછી ગેટ ખોલજો, બરાબર છે?
નહીં, તમે ગેટ ખોલાવો, ચાલો ગેટ ખોલાવો, ગેટ ખોલાવો સાહેબ, ગેટ ખોલો, ગેટ ખોલો.
હાલો ગેટ ખોલો, હાલો હાલો હાલો, ખોલો ખોલો. ગઢવી સાહેબ,
સાહેબ, સાહેબ, ભાગવાનું નથી, ભાગવાનું નથી, ભાગવાનું નથી, ભાગવાનું નથી. તમે ખોટા ખોટા ફોન ઉપર વાત ન કરો. આ ખોલાવો, આ ખોલાવો, આ ખોલાવો, આ ખોલાવો, આ ખોલાવો. તમે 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 કોર્ટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, અત્યારે ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો,
મારી વાત સાંભળો. તમારે કોઈને ન પૂછવાનું, ખુલ્લી અદાલત છે. સાહેબ એક મિનિટ સાહેબ, ગઢવી સાહેબ, ગઢવી સાહેબ, ગઢવી સાહેબ,
ગેટ બંધ બંધ કર્યો, ગેટ
ગેટ ખોલાવો, ગેટ ખોલાવો.
ગઢવી સાહેબ સાંભળો, કોર્ટમાં કોઈને પૂછીને
કોર્ટ ભાજપની નથી.
ખોટી ખોટી વાત કરો, ફોન ચાલુ છે.
કોર્ટ તમે, અમે એ જ કહીએ છીએ કે પતાવો જલ્દી, કોર્ટ ખોલાવો, ખોલાવો,
આ બધા મીડિયા સામે તમને
કોર્ટમાં જવા માટે કોને પૂછવું પડે?
ખોલાવો, ખોલાવો.
કોર્ટમાં જવાની પરમિશન ક્યાં હોય? અદાલતમાં જવાની પરમિશન કોની પાસે લેવાની? એવો કયો કાયદો છે કે અદાલતમાં જવા માટે વકીલે પરમિશન લેવાની? હાઈકોર્ટમાં જવાની પરમિશન નથી.
મિત્રો, થોડાક આ બાજુ આવી જજો કે પેલો એ
તમે કોને પૂછો છો? કોની પાસે પરમિશન લેવાની?
ગેટ ખોલાવો જલ્દી, ચાલો. આ એના ત્રાસવાદીઓ એમ બંધ કરીને રાખ્યો છે.
પેલા આતંકવાદી કમ હોય એમ કરે આ લોકો.
ઓ ગઢવી સાહેબ, આ બાજુ આવો.
ભાઈ સાહેબ, તમે હા પણ ફોન કેવી રીતે ચાલુ રાખો ફોન?
તમે દાદાગીરી શું કરો? વાત કરે છે.
ભાઈ, તો ખોલાવો ને, આવી રીતે થોડું ચાલે? ખોલાવો ભાઈ, ખોલાવો. પબ્લિક પબ્લિક ને અંદર નહીં જાવ તો કોર્ટમાં નહીં જાય પબ્લિક. ભાજપની કોર્ટ છે આ?
એવું લાગે છે તમે આટલો બધો બંદોબસ્ત મૂકી દીધો છે.
હાલો ખોલો ખોલો, હાલો હાલો ખોલો, હાલો હાલો
ચલો સાહેબ, તમે ખોલો. જો તમે ના ખોલો તો અમે ખોલીએ પછી. આ વકીલ સાહેબને તો જવા દો.
હાલો.
લાવો. નહીં, એડવોકેટ ને યાર આસિસ્ટન્ટ દસ હોય. અરે એમ હોય યાર, કેવી વાત કરો છો? અરે દસ આસિસ્ટન્ટ હોય યાર, કેવી વાત કરો? એમ થોડું હાલે? ના ના, અંદર જશે. અરે
હા, એક જ ગાડી, એક જ ગાડી, એક જ ગાડી, એમાં ક્યાં ના પાડી?
ઓલી બાજુ જાઓ, ઓલી બાજુ જાઓ.
પણ એમાં હું સંમત. અરે પણ એક જ ગાડી, મારી ગાડી તો જાય.
આપની સાથે એક
હા હા, તો આસિસ્ટન્ટ આ બેઠા.
આપણે ત્રણ ચાર આસિસ્ટન્ટ
હા, હોય જ ને.
તમે સાહેબ હવે હવે એટલું બધું ના કરો, શરમ કાયદાની ભરો.
હવે તમે બધી વસ્તુની ન કરો મેરી.
કાયદાની શરમ ભરી છે એટલે તમે વકીલ તરીકે જવા દે છે તમને.
એટલે એહસાન નથી, એ એહસાન નથી.
ના, એટલે કાયદાની કાયદાની શરમ, તમારો એહસાન નથી, કાયદાની શરમ છે.
અદાલતમાં કોઈ પણ માણસ ક્યારેય પણ જઈ શકે.
તમે કહો છો ને કાયદાની શરમ. હા, પણ અમે ક્યાં ના પાડીએ છીએ?
અદાલતને ખુલ્લી અદાલત કહેવાય, ઓપન કોર્ટ.
અમે અમે તમને એવું અમે તમને ક્યાં ના પાડીએ છીએ?
તો આજે અમે અત્યારે અહીંયા આ રાજપીપળાની જિલ્લા અદાલતની બહાર ઊભા છીએ. માનનીય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને પોલીસ દ્વારા અત્યારે અહીંયા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસે અમારા હાથમાં છે એ પાંચ દિવસની રિમાન્ડ અરજી કોર્ટને આપી અને વિવિધ પ્રકારના ચૌદ જેટલા મુદ્દાઓ લખ્યા. આ મુદ્દો, તે મુદ્દો, ફલાણો મુદ્દો, અને ચૌદ મુદ્દા આધારે પોલીસે પાંચ દિવસના રિમાન્ડ માંગવાની અરજી આપી. આ અરજી સામે અમારા બધાય વકીલોએ સંયુક્ત રીતે, જેમાં હું હતો, મારા જોશી સાહેબ હતા અને અન્ય એક સાહેબ હતા, ત્રણેય વકીલશ્રીઓએ સંયુક્ત રીતે દલીલ કરી અને આ રિમાન્ડ અરજી જે છે પોલીસની એ નામંજૂર કરવામાં આવી છે. આ આખી ઘટના જો જોઈએ, કેમ કે હવે મેં એફઆઈઆર વાંચી છે, આ રિમાન્ડ રિપોર્ટ મારા હાથમાં છે, મેં દલીલો સાંભળી છે. આ આખી ઘટના ફરિયાદીએ લખાવ્યા પ્રમાણે બની તો નથી જ, આવું કંઈ બન્યું નથી, ઉપજાવી કાઢેલી વાત છે. પણ ધારો કે કદાચ દલીલ ખાતર એમ માની લઈએ કે ઘટના સાચી બની છે, તો પણ શું બની છે કે એક સરકારી મીટિંગ છે તાલુકા પંચાયતની કચેરીમાં, એમાં પ્રાંત અધિકારી બેઠા છે, તાલુકા પંચાયત પ્રમુખ બેઠા છે, ધારાસભ્ય બેઠા છે, બીજા અધિકારીઓ બેઠા છે. સામાન્ય ચર્ચા થાય છે, બોલાચાલી થાય છે, ફરિયાદીના કહેવા પ્રમાણે ગાળાગાળી થાય છે અને ફરિયાદીના કહેવા પ્રમાણે પ્રાંત અધિકારીના ટેબલ ઉપર એક પાણીનો ગ્લાસ પડ્યો હતો, એ ગ્લાસ લઈ અને છૂટો ફેંકીને ફરિયાદીને માર્યો. ફરિયાદીએ એફઆઈઆરમાં લખાવ્યા પ્રમાણે જ્યારે એ ગ્લાસ છૂટો ફેંક્યો ત્યારે ફરિયાદી જે હતા એના માથા ઉપર પોલીસે આમ આડો હાથ રાખી દીધો, એટલે ફરિયાદીને ગ્લાસ વાગ્યો નથી, આવું એફઆઈઆરમાં લખ્યું છે. હવે આ આખી ઘટનાને સાચી માની લઈએ તો આમાં જાનથી મારી નાખવાની કલમ ક્યાં આવી? છૂટો ગ્લાસ માર્યો, એ ગ્લાસ કોઈને વાગ્યો જ નથી, તો આમાં માણસની મરી જવાની સંભાવના ક્યાં આવી? ત્રણસો સાત એટલે કે નવી કલમ એની જે છે એકસો ને નવ ઓબ્લિક એક કૌંસમાં, એ જાનથી મારી નાખવાની કોશિશ કરવાનો ગુનો છે. પણ છૂટો ગ્લાસ માર્યો અને વાગ્યો કોઈને નથી તો જાનથી કેમ મરશે માણસ? અને મરવાનો નથી તો મરવાની કલમ કેવી? આમ છતાંય કારણ વગરનું ખોટી રીતે ચૈતરભાઈ ઉપર ગંભીર પ્રકારની કલમો લગાડવામાં આવી, જેથી કરીને એમને લાંબો સમય સુધી અદાલતની અને કાયદાની પ્રક્રિયામાં ફસાવી શકાય, છાપાઓની હેડલાઇન મેનેજ કરી એને બદનામ કરી શકાય, પોલીસ સ્ટેશનોમાં ગોંધી રાખી અને એમની ઉપર માનસિક ત્રાસ વર્તાવી શકાય. આવો કરવાના માટે થઈ અને એમની ઉપર ખોટી રીતે ગંભીર કલમો લગાવવામાં આવી. હકીકત તો એ છે કે ચૈતર વસાવા જ્યારથી ચૂંટણી જીત્યા છે ત્યારથી માત્ર આદિવાસી સમાજ નહીં, ગુજરાતભરના યુવાનો માટે, મહિલાઓ માટે સતત અવાજ ઉઠાવે છે. વિધાનસભાથી લઈ સડક સુધી જ્યાં બોલવું પડે, જે રીતે બોલવું પડે એ રીતે બોલી અને લોકોને જગાડવાનું કામ ચૈતરભાઈ વસાવા કરી રહ્યા છે, લોકોને મદદ કરી રહ્યા છે, લોકોને હિંમત આપવાનું કામ કરી રહ્યા છે. એ વાત ભાજપને ખટકે છે. અને એટલે થયું એવું કે આ કહેવાતી જે ઘટના બની છે ગ્લાસ ફેંકીને મારવાની, એ ઘટના બાર વાગ્યા આસપાસ બની એવું કહેવામાં આવે છે કાગળ ઉપર. ઘટના બન્યા પછી સૌથી પહેલા પોલીસ સ્ટેશને ધારાસભ્ય ચૈતર વસાવા પોતે ગયા. દોઢ વાગ્યે ચૈતર વસાવા પોલીસ સ્ટેશને ગયા, પોલીસને એણે પોતાની ફરિયાદ આપી કે મારી સાથે આવું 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 બન્યું છે. પોલીસે ફરિયાદ અરજીના સ્વરૂપમાં લખી લીધી, પણ એફઆઈઆર ન કરી અને ચૈતર વસાવાને એરેસ્ટ કરીને બેસાડી દીધા. જે માણસ પહેલો એફઆઈઆર લખાવા ગયો એને પોલીસે પકડી લીધા અને સાંજના છ વાગ્યે એફઆઈઆર થઈ. આ જે ગ્લાસ ફેંકવાની ઘટના છે એની એફઆઈઆર સાંજે છ વાગ્યે થઈ. ચૈતર વસાવાને દોઢ વાગ્યે પોલીસે પકડી લીધેલા. ઓન પેપર એની એરેસ્ટ સાંજના સાત વાગ્યે બતાવવામાં આવી. અને આ બધું જ કોના ઈશારે થયું? ભાજપવાળાના ઈશારે. ચૈતર વસાવાએ પોતે ફરિયાદ આપી છે પોલીસમાં, એની ઉપર તો એફઆઈઆર નથી લખાણી. અને એનાથી વિશેષ કે હું જ્યારે અહીંયા વકીલ તરીકે આવ્યો તો પહેલા તો મને પોલીસ સ્ટેશને મળવાનો જ આવવા દીધો. મેં પોલીસને કીધું કે હું વકીલ છું, વકીલને અધિકાર મળેલો છે, વકીલ છે એ કાયદા પ્રમાણે, એડવોકેટ્સ એક્ટ પ્રમાણે કોર્ટ ઓફિસર છે અને માત્ર કોર્ટની અંદર નહીં, કોર્ટની બહાર ગમે ત્યાં વકીલ છે એ કોર્ટનો અધિકારી છે, વકીલને રોકી શકાય નહીં. ત્યાં હું એલસીબીની ઓફિસે ચૈતરભાઈ અમારા ક્લાયન્ટને હું મળવા માટે ગયો તો મને પીઆઈ અંદર નો આવવા દીધો. મેં એમને કીધું કે હું વકીલ છું, તમે મને રોકી નહીં શકો, તમારે મને કોઓપરેટ કરવું પડે. અહીંયા જ્યારે અમે આવ્યા તો અહીંયા આ અદાલત છે. હવે ગુજરાતનો વકીલ અદાલતમાં નહીં જાય તો હવે તો ક્યાં જવાનું? પોલીસ સ્ટેશન નહીં જવા દ્યો, રોડ ઉપર નહીં ઊભા રહેવા દ્યો, વકીલને અદાલતમાં નહીં જવા દ્યો. અહીંયા ચૈતરભાઈને રજૂ કરવાના હતા. હું એમના કેસમાં વકીલ છું, વકીલાત પત્ર પર મારી સહી છે. પોલીસને હું કહું છું કે હું વકીલ છું, અને એવું નથી કે હું કહીશ તો જ પોલીસને ખબર પડશે. એને ખબર છે ગોપાલ ઇટાલિયા કોણ છે, ગુજરાતમાં વકીલ છે, ધારાસભ્ય છે, યુવાન છે, શું છે, છતાંય જબરજસ્તીથી મને રોકે છે. અને જ્યારે મેં એમ કીધું કે આ ભાજપની અદાલત નથી, આ કાયદાની અદાલત છે, આમાં જવાનો મને હક છે, તો ત્યાર પછી ઉપર ફોન કરીને જે ભાજપવાળાની પાસેથી પરમિશન લીધી હોય રામ જાણે, પછી મને જવા દીધો. દોસ્તો, આ તાનાશાહીની હદ છે કે એક તો ધારાસભ્ય કક્ષાના માણસને જબરજસ્તીથી ખોટા ગુનામાં ફસાવી દેવાનો, કાયદાની પ્રોસેસમાં અટવાડી દેવાનો, ઉપરથી એના વકીલને અદાલતમાં નહીં જવા દેવાના, જેથી કરીને વકીલ હાજર ન રહે તો જામીનની પ્રક્રિયા ન થાય, રિમાન્ડની પ્રક્રિયામાં વકીલ ન હોય તો રિમાન્ડ મળી જાય. આટલી હદે દાદાગીરી, આટલી હદે તાનાશાહી ભાજપના માણસો કરી રહ્યા છે અને પોલીસની આડમાં કરે છે. પોલીસ તંત્રને અમારી વિનંતી છે કે તમારું શોષણ થઈ રહ્યું છે ભાઈ. ભાજપની સરકાર પોલીસ તંત્રનું શોષણ કરે એટલું તો કોઈનું નથી, તો શા માટે ભાજપની આવી રીતે આપણે કામગીરી કરવી જોઈએ? આજે આ રિમાન્ડ અરજીમાંથી હું બે ત્રણ વાત વાંચી સંભળાવું તમને કે પોલીસે જે રિમાન્ડ અરજી મૂકી છે એમાં એણે પહેલા નંબરનો મુદ્દો એવો લખ્યો છે.
કે ચૈતર વસાવાએ કાચના વજનદાર ગ્લાસ વડે મારી નાખવાના ઈરાદે આ કામના ફરિયાદીને છૂટો મારેલ છે, જે કાચનો મજબૂત ગ્લાસ. આ વાક્ય શું કહે છે કે કાચનો વજનદાર ગ્લાસ વડે મારી નાખવાના ઈરાદે. પહેલી વાત તો ગ્લાસ હોય ગ્લાસ હોય, વજનદાર ન હોય. એ કઈ થોડું કઈ રીંગણા જોખવા માટે લઈ આવ્યા હતા વજનદાર હોય. એ પાણી પીવાનો ગ્લાસ છે. દુનિયાના કોઈ પણ દેશમાં પાણી પીવાના ગ્લાસનું વજન કેટલું હોય? પચાસ ગ્રામ, સો ગ્રામ, સિત્તેર ગ્રામ કેટલું હોય? કાચનો ગ્લાસ હોય તો એસી ગ્રામ વજન હોય, કેટલું હોય? છતાંય પોલીસે એવો શબ્દ ભાજપના કહેવાથી વાપર્યો કે કાચના વજનદાર ગ્લાસ વડે મારી નાખવાના ઈરાદે આ કામના ફરિયાદીને છૂટો મારેલ હોય. કોઈને ગ્લાસ છૂટો મારો તો મરી જાય એવું ભારતના ઇતિહાસમાં આપણે તો સાંભળ્યું નથી. ગ્લાસ મારવાથી કોણ મરી જાય? ગ્લાસ મારવાથી માણસ જાનથી મરી જાય. પોલીસને એવું લાગતું નથી કે હાસ્યાસ્પદ વાત લખીને આપણે અદાલતમાં જઈ રહ્યા છીએ, પણ એમાં ભાજપ વાળા કે એટલે લખી નાખે કાચનો મજબૂત ગ્લાસ. એટલે કેવો મજબૂત, એટલે કેવો ગ્લાસ આવે? તમે સમજો કે આખી આ આખી એફઆઈઆર માં ગ્લાસ, ગ્લાસ, કાચનો ગ્લાસ, મજબૂત ગ્લાસ, વજનદાર ગ્લાસ, સ્ટીલનો ગ્લાસ, આવું જ લખ્યું. અવડા મોટા. અને હા, ગુજરાતમાં જયારે સરકાર જ બુટલેગરોના હાથમાં હોય તો એને ગ્લાસ તો દેખાવાના છે, ગ્લાસ જ દેખાય.
કોની માટે હતો?
બુટલેગરોને તો ગ્લાસ જ દેખાવાના છે. બીજો વાક્ય વાંચીએ આપણે. બીજો એને પોલીસમાં જે લખેલું છે, તમે વિચારો કે હાલના કામના આરોપીએ એટલે કે ચૈતરભાઈ વસાવાએ પ્રાંત સાહેબની ઓફિસમાં ચાલુ મીટિંગમાં આવું કૃત્ય કરેલ છે, જેથી કોઈ આગોતરું આયોજન કરીને આ કૃત્ય કરવાની કોઈ રણનીતિ છે કે કેમ? હવે આગોતરું આયોજન જ જો મારી નાખવાનું કર્યું હોય તો ગ્લાસ મારે કે છરો મારે? પોલીસ હજુ એ જાણવા માંગે છે, અદાલતમાં એવું લખીને આપે છે કે આ મારી ગ્લાસ, કાચનો ગ્લાસ ફેંકીને મારી નાખવાની ઘટના કઈ આગોતરું આયોજન હતું? મારી જ નાખવાનો હોય ને આગોતરું જ આયોજન હોય તો કાચનો ગ્લાસ મારવાનો કે લોઢાનો છરો મારવાનો? આટલી સિમ્પલ કોમન સેન્સ વગરના વાહિયાત નોન સેન્સ સવાલો લઈને ભાજપના કહેવાથી પોલીસ અધિકારી અદાલતમાં ઊભા હતા. બોલતાય શરમ નહીં આવી હોય કે આવા પ્રશ્નો પૂછવાના કે ગ્લાસ મારવાનું ષડયંત્ર કેવું હોય? એ તો ત્યાં પીવાનો ગ્લાસ. અને આ ઘટના સાચી છે કે ખોટી છે એ સિવાય હજુ એક એને પ્રશ્ન એવો પૂછ્યો છે કે આ કામના આરોપીને સાથે રાખીને ડેડિયાપાડા સબ ડિવિઝન કચેરીમાં સદરહુ ગુનો કઈ રીતે આચરેલ છે તે બાબતે રીકન્સ્ટ્રક્શન કરવાનું છે. એટલે હવે ત્યાં લઈ જશે, ઓલા ફરિયાદીને સામો ઊભો રાખશે, પછી પોલીસે ગ્લાસ આપશે એટલે માર હવે આને, પછી પેલાનો તોલો તૂટી જશે, પછી પોલીસ એની રીલ બનાવશે અને કહેશે કે જોવો સિંઘમો બધા આવી ગયા.
આ કેવો તમાશો છે? મેં પોતે જજ સાહેબને કીધું કે સાહેબ, આ રીલ બનાવવા માટે થઈને રિમાન્ડ માગે છે. રિકન્સ્ટ્રક્શનના નામે આ બધા રીલો બનાવીને ભાજપમાંથી મેડલ લેવાની કોશિશ કરી રહ્યા છે. આ શબ્દમાં મેં રજૂઆત કરી કે સાહેબ, આ રીલ બનાવવાના ચક્કર છે. શેનું રિકન્સ્ટ્રક્શન? જે સરકારી કચેરીમાં આ કહેવાતી ઘટના જો ખરેખર બની હોય તો ગ્લાસ ત્યાં પડ્યો નથી, ઓફિસ ત્યાં માણસો નથી, ખુરશી નથી, બધું સાફ સફાઈ પૂરું થઈ ગયું છે કાલે ને કાલે. હવે શેનું રિકન્સ્ટ્રક્શન? તો એક ધારાસભ્ય પ્રકારના માણસને સાથે રાખી રીલ બનાવવાના ચક્કરમાં, છવાઈ જવાના, સિંઘમ બનવાના ચક્કરમાં પોલીસ આવા પ્રકારના વાહિયાત કારણો રજૂ કરીને રિમાન્ડ માગે છે. અને આ સિવાય સૌથી પહેલી વાર કે એક એવું કારણ એમણે પોલીસે લખેલું છે આમાં કે ડેડિયાપાડાના ધારાસભ્યએ તાલુકાના પ્રમુખને મારી નાખવાના ઈરાદે જીવલેણ હુમલો કર્યો, ગ્લાસ ફેંકીને. જીવલેણ, ગ્લાસ મારો એટલે માણસ મરી જાય. એ જીવલેણ હુમલો કરી પોતાની અલગ છાપ ઊભી કરવા સારું આ કૃત્ય કર્યું છે. એ છાપ ઊભી કરવાના કૃત્યની ઊંડાણપૂર્વક તપાસ કરવાની છે. હું ઊભો તો મેં જજ સાહેબને વિનંતી કરી કે સાહેબ, ગુજરાતના છ કરોડ લોકોમાંથી માત્ર એકસો બ્યાસી લોકો ધારાસભ્ય બની શકે છે. કરોડો લોકોનું સપનું હોય છે ધારાસભ્ય બનવાનું, નથી બની શકતા. ચૈતર વસાવાને આદિવાસી સમાજે પૂરી તાકાતથી સંપૂર્ણ બહુમતીથી ધારાસભ્ય બનાવ્યા છે. હવે કઈ છાપ ઊભી કરવાની બાકી રહી ગઈ છે? ગલાસ માર્યો. પોલીસ એવું કહે છે કે પોતાની અલગ છાપ ઊભી કરવા માટે ગલાસ માર્યો. તો કઈ છાપ ઊભી કરવાની છે? ધારાસભ્ય બની ગયા છે. ગુજરાતના જે એકસો ને બ્યાસી મહત્વના જે લેજિસ્લેટર્સ છે એમાંથી એક તો બનેલા છે, એની છાપ છે, ગુજરાતના યુવાનોના મન ઉપર છાપ છે, આદિવાસી સમાજની અંદર એક છાપ છે. આટલી પ્રતિષ્ઠા ધરાવતો વ્યક્તિ છે, એની ઉપર પોલીસે ભાજપના કહેવાથી આવા આરોપ લગાવ્યા. એ બધા જ આરોપોનો અમે જડબાતોડ દલીલ સાથે તર્કબદ્ધ જવાબ આપ્યો છે. પોલીસે આવા હાસ્યાસ્પદ કારણો રજૂ કર્યા છે, વાહિયાત કારણો રજૂ કર્યા છે. ચૈતર વસાવા જેવા લોકનાયકને, આદિવાસી ટાઈગરને ફસાવવા માટે થઈને આવી હાવ બાળકો જેવી રમતિયાળ વાતો રિમાન્ડ રિપોર્ટમાં લખીને લાવીને કોર્ટમાં મૂક્યા છે. એના ઉપરથી સાબિત થાય છે કે આખી ઘટના ઉપજાવી કાઢવામાં આવી છે. આવી કોઈ ઘટના બની નથી. ચૈતર વસાવા ફરિયાદ આપવા ગયાની ફરિયાદ લીધી નથી. ચૈતર વસાવાના એડવોકેટને પણ રોકી રાખવામાં આવ્યા છે. આ પણ ગંભીર પ્રકારનો ગુનો છે. અમે કોર્ટમાં ફરિયાદ પણ આપેલી છે. ચૈતરભાઈ ફરિયાદી બન્યા છે. વકીલને રોકવા બાબતની ફરિયાદ કોર્ટ રૂબરૂ આપેલી છે. આ સિવાય ચૈતરભાઈને ધક્કા મારી મારીને ઈજા પહોંચાડવામાં આવી છે, એની પણ ફરિયાદ અમે કોર્ટમાં લખાવેલી છે.
આગળનો શું?
આગળ સંઘર્ષ. અમારા તો જીવનમાં જ સંઘર્ષ છે, કેમ કે અમે વિરોધ પક્ષમાં છીએ.
ભાજપના માણસો બળાત્કાર કરે તો પોલીસ એને મેડલ આપે છે. ભાજપના માણસો ડ્રગ્સ વેચે તો પોલીસ એને સલામ મારે છે. ભાજપના માણસો જમીનો પચાવી પાડે તો પોલીસ એને વાહવાહી કરે છે. ભાજપના લોકો ગુંડાગીર્દી કરે, જમીન પચાવી પાડે, દારૂ વેચે, ડ્રગ્સ વેચે, સરકારી અનાજ ખાઈ જાય, સરકારી ગૌચરો ખાઈ જાય તો પોલીસ કે સરકારી તંત્રનું કંઈ બગાડી નથી લેતા. પણ છાસવારે ચૈતર વસાવા કેમ હાથમાં આવી જાય? કારણ કે ચૈતર વસાવા લડે છે, અવાજ ઉઠાવે છે. આ ગુજરાતની વિધાનસભામાં જ્યાં ચૈતરભાઈ વસાવા બેસે છે એ જ વિધાનસભાની અંદર ભાજપનો ધારાસભ્ય પ્રાંતિજનો ગજેન્દ્રસિંહ બળાત્કારનો આરોપી છે. ગુજરાતની પોલીસમાં એવી હિંમત નથી કે એને એરેસ્ટ કરીને જેલમાં મોકલી શકે. આ ગુજરાતની અંદર મનરેગાનું કરોડો રૂપિયાનું કૌભાંડ થયું. અહીંના સાંસદ મનસુખ વસાવાએ પોતે કીધું કે ભાજપના માણસોએ હપ્તા લીધા છે. કા નર્મદા જિલ્લામાંથી પોલીસ અધિકારીઓ ભાજપના લોકોને મનરેગામાં એરેસ્ટ નથી કરતા? ચૈતર વસાવા લડે છે, યુવાન છે, અવાજ ઉઠાવે છે તો બધાની આંખમાં ખટકે છે. એટલે અમારી વિનંતી છે કે ગુજરાતની જનતા સાથ આપે, સહયોગ આપે.
ગોપાલભાઈ, કયા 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 ભાજપ કયા ભાજપના નેતાના ઈશારે આ ફરિયાદ થઈ છે?
ચાલો આવો આવો સાઈડમાં.